જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે તલીમાં વરસાદી વાતાવરણના હિસાબે બેક્ટેરિયા નાખવા છે, એટલે બેક્ટેરિયા આપણે લઈ આવ્યા છે ફિસ્પા કંપનીના. અને તલમાં આપણે શું પ્રોબ્લેમ છે એ તમને બતાવી દઉં. તલના છોડ આપણા સુકારો ચાલુ થયો છે અને આ રીતના નીચેથી કાળા પડે અને સુકાવાનું ચાલુ થયું છે. અને તમને લાઈવ છોડે બતાવી દઉં. આપણે જે એક બે છોડ છે, અહીંયા આપણે આ ખાંચો પડ્યો છે, તમે જોઈ શકો છો. જો આ તલનો છોડ હાવ ગયો, પછી જો અહીંયા નીચે આ એક, આ બે, આ ત્રણ, પછી જો આ શરૂઆત છે. આ બધા તલ જો અત્યારે આના રોકવા માટે બેક્ટેરિયા બેસ્ટ ઈલાજ છે આપણી પાસે, અને વાતાવરણ એ ભેજવાળું છે. એડીનું ખોલ લીધું આપણે. એક છે આપણે રૂટ હેલ્થ, જેમાં માઇક્રોરાઇઝા જેવું આવશે. આમાં રાઇઝોબિયમ છે રૂટ હેલ્થમાં. પછી આ વર્ટિસ છે, આ સુદર્શન, જેમાં બધા જ પોષક તત્વો આવી જાય છે. અને આ છે આપણે વામ માઇક્રોરાઇઝા. આ બધું હમણાં આપણે ભેળવી અને તલીમાં ઉડાડી દેશું. બધા બેક્ટેરિયા આપણે અત્યારે ભેળવી રહ્યા છે અને રિઝલ્ટ આવે તો જ આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરવી છે, અને નહીં આવે તો આપણે ખેડૂત મિત્રોને બતાવશું, કારણ કે વસ્તુ બહુ મોંઘી છે આ કંપનીની. મારે પાંચ વીઘાના તલમાં સાતક હજાર રૂપિયાની વસ્તુ થાય, બધી કમ્પ્લીટ થાય ઉડાડવામાં. જો રિઝલ્ટ હશે તો જ આપણે કહેવું રિઝલ્ટ છે, નકર આપણે કોઈને ભલામણ કરવી નથી. ના પડે એવું કોઈ લેતા છે તો લેતા નહીં. અત્યારે બધું આપણે આ રીતના ઠલવી રહ્યા છીએ પેકેટ.
संगीना भाई ना आज आने वाली भैया कसलो से
भैली फचे आई उड़े
साल भैया देखलीस कोती से।
हला फुड़तु तेला।
હવે આપણે કલ્ચર બધું મિક્સ કરી છે. હવે આપણે કમ્પ્લીટ ખોળમાં બેક્ટેરિયા બધા ભળી ગયા છે અને વાવણિયા ભરી અને હમણાં ચાલુ કરવાનું છે. હવે બેક્ટેરિયા નાખવાનું ચાલુ થઈ ગયું છે. ઓલા તલ આપણે આગળના બે ક્યારા નીચા છે અને ત્રીજી ઓલી છોકરી છાંટે એ તલ ઊંચા છે. એમાં આપણે શીબાકા છાંટેલું હતું. ત્રણ ક્યારા હેલા જાય છે ને ચોત્રીસ ક્યારા છે એટલે આપણે થઈ જાય. જોઈએ હવે કેવું રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રો, આગલા વિડીયોમાં આપણે જોવું.